જૂનાગઢ - વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈને કુલ ત્રણ ફોર્મ પરત ખેંચાયા. હવે કુલ સોળ ઉમેદવાર વચ્ચે જંગ થશે. સિન્હોરના પતિ પત્ની અનિલ ચાવડા અને કલ્પના ચાવડાએ અપક્ષમાંથી ભરેલ ફોર્મ પરત ખેંચ્યા. દલસુખ હિરપરાએ અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ પરત ખેંચ્યું. સ્વઈચ્છાએ ફોર્મ પરત ખેંચ્યાનો ત્રણેયનો દાવો. ઉમેદવારી ફોર્મ ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો. ભાજપ, કોંગ્રેસ, આપ અને લોકશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર અને અપક્ષ ઉમેદવાર મળી કુલ સોળ વચ્ચે ચૂંટણી જંગ. પંદર ઉમેદવારથી વધુ મેદાનમાં હોવાથી હવે બે બીયુનો ચૂંટણીમાં ઉપયોગ થશે.
મારું નામ અનિલભાઈ નરેન્દ્રભાઈ ચાવડા, સિહોર. મેં અપક્ષ ઉમેદવારી વિસાવદર કરી હતી અને મારી સ્વૈચ્છિક થઈ ઈચ્છા હતી, હું મારું ફોર્મ પરત પાછું ખેંચું છું.
અને બીજા કોણે પરત ખેંચ્યું છે?
બીજા મારા વાઈફે પણ અપક્ષમાં ઉમેદવારી કરી હતી, એનું પણ ફોર્મ અમે પરત પાછું ખેંચી લીધું.
એમનું નામ?
કલ્પના, કલ્પના.
હું દલસુખ હિરપરા, મારું ગામ છે વિછાવડ. આજે પ્રાંત કચેરી ખાતે મેં મારું પરત ફોર્મ ખેંચી લીધું છે મારી સ્વેચ્છાએ રીતે.
શેમાંથી લીધું?
અપક્ષમાંથી.
કન્ટિન્યુ રાખો.
કુલ એકવી કુલ ઓગણીસ ઉમેદવારો આપણે માન્ય રાખ્યા હતા. એ પૈકી જે પરત ખેંચવાની પ્રોસિજર આજે ત્રણ વાગે પૂરી થઈ છે અને ટોટલ ત્રણ ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટે આજે પરત ખેંચ્યા છે, એટલે કુલ હવે સોળ ઉમેદવારો હરીફ ઉમેદવારો તરીકે ચૂંટણી લડશે.
કઈ રીતની વ્યવસ્થા?
આ સોળ ઉમેદવાર છે એટલે આપણે બે બીયુની જરૂર પડશે, પણ આપણે પ્રોપર તાલીમ સાથે સ્ટાફ મોકલીશું એટલે શાંતિપૂર્ણ રીતે મતદાન અને પ્રોપર પ્રોસિજરથી ઇલેક્શન થશે.